સયુંકત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ જોશી સાહેબ અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી કિશોરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ યુએનએચઆરસી કચ્છ જિલ્લા ટીમ દ્વારા અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં મૃતકોના આત્માને ચીર શાંતિ પ્રદાન થાય એના માટે કેન્ડલ માર્ચ અને બે મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું અને આ દુઃખદ દુર્ઘટનામાં ઘાયલ થયેલા જલ્દીથી સ્વસ્થ થઈ જાય એ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આજના આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ માટે યુએનએચઆરસી કચ્છ જિલ્લા ટીમને શ્રીમતી શર્મિષ્ઠાબા જાડેજાએ લીડ કર્યો હતો અને જિલ્લાના મુખ્ય હોદ્દેદારોમાં એડવોકેટ પૂનમબેન પાઠક, શ્રીમતી હિનાબેન વ્યાસ, શ્રી દયારામ ગોયલ, શ્રી સ્મિત ઠક્કર, શ્રી મહાવીરસિંહ જાડેજા અને શ્રી જીતેન્દ્ર પંચાલ તથા સ્થાનિક નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સૈયદ કાસમશાહ, જખૌ.